માતાજી આપનું?
ગીતા.
ગીતાબેન, શું તકલીફ હતી?
મને તકલીફ હતી પગના ઢીચણની,
હા, કેવી હતી?
ચાલી નથી શકાતું.
હા, અત્યારે અહીંયા આવ્યા પછી કેમ છે?
આયા પછી હમણાં તો હું ચાલવા માંડી, જે રીતે તમે મને ટ્રીટમેન્ટ આપી ઓઇલિંગની, ને તમે કહ્યું બસ નીચે બેસીને જ કરવાનું, મને ઊભા થાવ, હું હિંમત લઈને ઊભી થઈ ગઈ ફટાક.
હમ, બરોબર છે. હમ હમ થઈ ગયા ને?
હા,
તો તમે અહીંયા આવ્યા તો અહીંયા કોઈ બનાવટ ચાલે છે કે સત્યતા છે?
અહીં તો મને ઉપરવાળો ભગવાન જ દેખાય છે, પૂરું સત્ય છે ને એને અનુસરવું જ જોઈએ.
હા એમ, હા એમ, મજા આવી? હા એમ, અહીંયા સત્યતા સિવાય કોઈ વસ્તુ નથી દીકરી. સત્ય કહેવામાં આવે પણ ઓના જેવું છે, સત્ય કડવું છે હંમેશા.
સાચી વાત,
તો ઘણા લોકોને કર્મની સજા હોય તો એને સારું ન પણ થાય, બરોબર છે?
બરાબર છે,
હા, આ મતદાનની અંદર ઘણા લોકો ઇલેક્શનમાં ઊભા હોય તો બધાય વિજય નથી બનતા.
બરાબર.
એમ બધા રોગી આવતા હોય, નેવું જણા હોય રોજના સો જણા, તો હોય હો હાજા ન થાય, એકાદો નોય થાય, પણ નવ્વાણું તો થાય જ. પણ આમાં શું હોય, કમ ભાગ હોય એટલે ન થાય. એ એની આદતો બધાયનું ખરાબ કરવાનું હોય, આગા પાછી કરવાનું હોય, કોઈની નિંદા કર્યા કરતા હોય, એવા ઘણા બધા પાપ ભેગા કર્યા હોય અને એના મનમાં કોઈ દી મનસૂબો ન હોય, કોઈનું સારું કહેવાનું, ખરાબ જ કહેવાનું હોય, તો કર્મની સજા તો ભોગવવી જ પડે છે હરેક વ્યક્તિને.
હમ ભોગવવી જ પડે. મારું પંચોતેરમું રનિંગ છે ને હું હજી બધું જ કામ કરું.
હા એમ, હા, ના ના, સરસ છે. શું નામ છે તમારું? ચેતનભાઈ. મેં આંખ માટે વાત કરી તે બરોબર કરી? તો હવે એ નિર્ણય કરશો ને તો સારું થઈ જશે. શું નામ છે આપનું?
ધર્મિષ્ઠાબેન.
ધર્મિષ્ઠાબેન, આપને શું તકલીફ હતી?
કમરની તકલીફ હતી.
હા, કેમ છે અત્યારે?
સારું છે.
સાવ સારું છે, બરોબર છે. મેં જે કાંઈ અહીંયા વાતું કરી તે સાચી છે ખોટી છે?
સાચી છે.
તમને ગમ્યું કે ન ગમ્યું અહીંયા?
ગમ્યું મને.
હા, કે ખોટું કીધું મેં?
ના, સાચું કીધું.
સત્ય વાત છે. હું અહીંયા ઘણા લોકોને સત્ય વાત છું તો પલ્લે નથી પડતી. શું છે કે સાચી વાત અત્યારે કોઈને ગમતી નથી. તો આ લોકો તો આ ભાઈ આવી ગયા છે. તમારે કોને તકલીફ હતી ને આવ્યા હતા?
મારા મમ્મીને તકલીફ હતી.
હા, તો કેમ છે અત્યારે એમને?
અમે બે જણા પકડીને એમને અહીંયા લઈને આવ્યા હતા, પછી એમની મેળાએ ગાડીમાં બેસી ગયા.
હા એમ, બરોબર.
એટલું સારું થઈ ગયું હતું અહીંયાથી.
અહીંયા હરેક વ્યક્તિ સાજા થાય છે. ઓલા ભાઈ છે તો ઘણા લોકોને લઈને આવેલા છે. આવો તમે, શું નામ છે?
કલ્પેશભાઈ.
આ કલ્પેશભાઈ આ આવેલા છે, તે ઘણા લોકોને અહીંયા લઈને આવ્યા છે અહીંયા.
છઠ્ઠી વાર આવ્યો બાપુ.
હા, તો બધા લોકોને સારું છે?
સારું છે.
હા, એ બધા લોકોને સારું થાય ત્યારે જ અહીંયા આવે છે, એમનેમ કોઈ આવતું નથી. એટલે ઉના જેવું છે, રામની વિશે કોઈ સારી વાતે કરે અને ખરાબ વાતે કરે, એમ અમારી વિશે પણ કોઈ સારું કહેવાવાળા સારું જ કહેવાના છે અને ખરાબ કહેવાવાળા ખરાબ. એનું લક્ષ્ય એક જ હોય કે ખરાબ કહેવું. પણ અમને તો ભગવાને એવું શીખવાડ્યું છે કબીરની ઘોડે કે બુરા દેખન મેં ચલા બુરા ન મિલિયા કોઈ, અપની હી બુરાઈ દેખ લી તો મુઝસે બુરા ન મિલિયા કોઈ. એટલે કોઈની બુરાઈ ન જોવી. અમારા ગુરુજી એમ કહે છે કે પોતાની જોવી, એ એના કર્મ છે. કોઈ તમારી નિંદા કરે તોય ભલે અને ભલાઈ કરે તોય ભલે, એ સૌ સૌના કર્મ છે. જેમ કે તમે સિરિયલ જોજો તેનાલીરામાં, એનો એક પંડિત છે વાહે પડી જાય, લોહી પી જાય ખોટું કરવામાં, પણ ઓલાને હંમેશા બિરુદ સારું જ મળે છે.
ઓની ગણતરી હોય કે આને હાથે હેઠો કેમ પાડું, પણ એ હંમેશા ઉપર ફૂલની ગોળે ચમકતો જ રહેશે. એમ એવા કર્મ કરવાવાળા બધા એવું જ કરતા હોય છે. એટલે એવા લોકોથી ડરવાનું નહીં. આપણે આપણી મહેનત કર્યા કરવાની અને આપણી સત્યતા નહીં છોડવાની, એટલે ઈશ્વર સપોર્ટ જરૂર કરશે. બોલો બધાય પ્રેમથી જય હનુમાન. અહીંનું આવું કામ છે, અહીંયા કોઈ ખોટું બોલવામાં આવતું નથી. લાઈવ સીસીટીવી કેમેરાની સામે છે. અહીં દેશી મેડિકલ છે, હરેક પ્રકારની દેશી દવા મળે છે, કોઈ પણ વિલાયતી દવા નથી મળતો અને તત્કાળ ઈલાજ કરી દેવામાં આવે છે. કોઈ પણ જે ડૉક્ટર પાસે જશે તો એપોઇન્ટમેન્ટ લેવામાં આવશે, કેટલું બધું કરશે ત્યારે એને કામ થશે. અને આ બેને તો એવી વાત કરી છે કે બહુ મને દુઃખ થયું કે મારા પતિદેવને એ કે એક હોસ્પિટલમાં ભરતી કરેલા, પણ પૈસા નહોતા તો એને સાંકળેથી બાંધી દેવામાં આવ્યા હતા. પણ એ માણસો અહીંયા કદર નથી કરતા. જુઓ જોઈએ, અહીંયા કોઈ પૈસા પહેલાં લેતા નથી કે કાંઈ નથી. દવા લેવી ન લેવી તમારી મરજીની વાત છે. જ્યારે કે ડૉક્ટર લોકો તો પહેલાં પૈસા જમા કરાવશે. સિવિલ હોસ્પિટલ, પ્રાઇવેટ કોઈ હોટલ હોસ્પિટલમાં જશો તો પૈસા ભરવા પડશે ત્યારે તમને જમા કરશે અને રિપેર કરશે. સિવિલ હોસ્પિટલ તો સરકારી છે કે ઠીક, કોઈ વાંધો નથી, પણ પ્રાઇવેટોમાં આવું ઘણીવાર બનતું હોય છે. પણ એ બેન સાથે જે અન્યાય થયો એવો ક્યારેય થવો ન જોઈએ. એટલે કહું છું કે આ દુનિયા છે, આમેય બોલે ને તેમેય બોલે, તમારે શું કરવું તમારે જોવાનું છે. મારા આસપાસના ચાર ગામ છે, પણ મેં ક્યારેય કોઈનું એવું નથી રાખ્યું કે એને ન લેવા, ઈલાજ એનોય કરીએ, પણ લાઇનમાં વારો લઉં છું. ઘણા લોકોને દુઃખ લાગે તો મારું સારું બોલે અને ખરાબેય બોલે, બેય બોલતા હોય છે, પણ મને કોઈ ફરક નથી પડતો. અહીંયા મારા ગામના હોય તોય ભલે ને મારા સગાવાલા હોય તોય ભલે, લાઇનમાં જ વારો લઉં છું. અને અહીંયા પાન નહીં તો પાન નહીં જ ખાવાનું, બીડી નહીં પીવાની તો નહીં જ પીવાની, ફોન અંદર અંદર આવ્યા પછી નહીં ચાલુ રાખવાનો તો નહીં જ રાખવાનો, લેડીસે અડધા કપડાં પહેરીને ન આવવું તો ન જ આવવું. આવો નિયમ છે એ હંમેશા માટે રહેશે. મારું એક જ લક્ષ્ય છે, જગત કલ્યાણ. અને તમને બધાને મારા ભગવાન સમજીને જ ઈલાજ કરું છું. અને આમાં મારી કાંઈ ભૂલ હોય તો મને કહો, હું તમને બધાના નશામાંથી મુક્ત કરાવવા માગું છું. હું તમને નશામાં રહેવા દેવા માગતો નથી. આપણે જૈનમાં ત્યારે કોઈ નશો સાથે લઈને આવ્યા નથી, એ માટે થઈને નશાથી મુક્ત થવું એ જરૂરી છે. એટલે હું નશામાંથી મુક્ત કરાવવા માગું છું. બોલો જય હનુમાન. શું નામ છે તમારું?
પ્રભાબેન.
પ્રભાબેન. કેટલા સમયથી દુખતું હતું હાથ પગ?
હાથ તો બે મહિના દુખતા
બે મહિનાથી. અહીંયા આવ્યા પછી કેમ છે?
ત્યારે રેડી છે.
આવું કોઈ હોસ્પિટલે કામ કરી દે? ગમે એટલા ઇન્જેક્શન મારે તોય નો ફાયદો થાય. થાય?
નહીં.
તમને તાત્કાલિક ફાયદો કરી દીધો. તમારા ઘરવાળા કેટલા ટાઈમથી નહોતા સાંભળતા?
એ નવ દસ વર્ષ થયા.
દસ વર્ષ થયા. કેટલી વાર લાગી સાંભળતા કરતા?
બે મિનિટ.
બે મિનિટ. બે મિનિટમાં સાંભળતા થઈ ગયા. દવા આપશે એ રેગ્યુલર કરશો તો સાંભળતા ફૂલ થઈ જશે. તો આપને બધાને આનું કામ કેવું લાગ્યું? સારું છે. તમને મેં સાંભળતા કર્યા, એના કોઈ પૈસા નથી લીધા. તમને પગ હાજા કરી દીધા, એના પૈસા નથી લીધા. દવામાં કોઈ જબરન કહેતા નથી, દવા લેવાનું કહીએ છીએ અમે. દવા લેવી ન લેવી તમારી મરજીની વાત છે. બરોબર છે? વહી આવો બેન, આ બાજુ વહી આવો. હમ.
શું નામ છે તમારું?
મધુબેન.
મધુબેન. શું તકલીફ છે?
ચિકનગુનિયા પગ દુખતા.
હા, દવા લીધી હતી તમે પહેલાં ક્યાંય? હા, એમ શું થયું, ફેર ન પડ્યો?
હા, દવા લીધી. ન પડ્યું.
અહીંયા અત્યારે કેમ છે આવ્યા પછી?
સારું.
તાત્કાલિક સારું છે? નીમનું ધ્યાન રાખજો, ખટાશ બિલકુલ નથી ખાવાની પંદર દિવસ લગન, ઠંડુ પાણી નથી પીવાનું, બરોબર છે? જે દવા દો એનું રેગ્યુલર પાલન કરવાનું. એવું લાગે તો લસણવાળું દૂધ પીવાનું અથવા તો આદુનો ટુકડો મોઢામાં રાખવાનો. ઘરે એક ફાંકી બનાવવાની તમારે, એ પણ સેવન કરી શકો છો રોજ રાતે. સો ગ્રામ મેથી લેવાની, પીછી નાખવાની, એની અંદર હળદર, ખાંડેલી હળદર લેવાની, ગમે ત્યાંથી ગોતવાની. શું લેવાનું?
ખાંડેલી હળદર.
હમ બરોબર છે. એની અંદર સૂંઠ નાખવાની. શું નાખવાનું? સૂંઠ. આ ત્રણેય વસ્તુની એક ફાંકી રોજ રાતે એક ચમચી પીવાની. બાકી દવા બધી અહીંથી તમને આપશું, બરોબર છે? શરીરમાં ગરમી રહેવી જોઈએ. ઠંડીના પ્રકોપને કારણે ચિકનગુનિયા થાય છે. એક કલાક તડકે બેસવું જરૂરી છે. કેટલી કલાક? એક કલાક. સવારે નવથી દસ. પાકું? પંદર દિવસનો નિયમ, ચિકનગુનિયા હંમેશા જતો રહેશે. અને રાત્રે સુવા ટાણે તેલ લગાડીને સુવાનું. દસ મિનિટ કેડે પગ ધોવાય ધોઈ નાખો, વાંધો નહીં, બરોબર છે? પછી સવારમાં વહેલા ઉઠીને તાત્કાલિક પગે દવા લગાડી દેવાની અને બપોરના લગાડવાની. ત્રણ ટાઈમ લગાડશો એટલે ચિકનગુનિયા હાવ જતો રહેશે. અને એક વખત સુગંધ લેવાની, ધીરે ધીરે, બહુ નહીં લેવાની. જોઈને કેવી તકલીફ આપે એ, પણ તમને અંદરથી ઠંડો વાયરસ હોય એને દૂર કરી દે છે, બરોબર છે? તો આપને અહીંનું કામ કેવું લાગ્યું? સારું લાગ્યું? આટલું જલ્દી કોઈ જગ્યાએ સારું કરી આપે છે નહીં. ચિકનગુનિયાની માટે તેને અમે સો ટકા સારું કરી દઈએ છીએ. કોઈ પણ રોગ હોય, અમારી ગણતરી એક જ છે કે સારું કરવું. અહીંયા જે ચિકનગુનિયા દૂર કરે છે તે હનુમાનજી મહારાજ કરે છે. હું તો એક નિમિત્ત છું, તમારે ઘોડે સામાન્ય વ્યક્તિ છું, કરનારા ભગવાન છે. શું નામ છે તમારું?
મખાભાઈ.
મખાભાઈ. શું તકલીફ હતી?
એટલે આ હાંધા દુખતા હતા અને સુવાસની તકલીફ.
હા, અત્યારે તમને કેમ છે અહીંયા આવ્યા પછી?
પછી એના હાંધા ઓછા દુખે.
બરોબર છે. દવા દીધી એ પ્રમાણે નિયમનું પાલન કરશો?
હા હા.
દવા લઈને પાકું? કયું ગામ છે તમારું?
પોલારપુર.
અહીંયા આવ્યા તો તમને મજા આવી કે ન આવી?
આવીને.
સારું લાગ્યું કે અહીંયા કોઈ બનાવટ તો નથી થતી?
હા. ના ના.
તમને જે ઈલાજ કરી દીધો એનું કોઈ પૈસા તો નથી લીધા?
ના ના.
દવાના પૈસા લે છે, બાકી કોઈ પૈસા અહીં લેવામાં આવતા નથી.
હા હા. નથી.
ચાલો ભાઈ, આવો બાજુ. તમને શું હતું ભગવાન?
સાયટિકાની તકલીફ.
સાયટિકા. કેટલી મિનિટ થઈ સાયટિકા દૂર કરતા?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ. કોઈ કાપકૂટ કરી?
નહીં નહીં નહીં.
કોઈ ઇન્જેક્શન માર્યું? નહીં. બસ એમણે જ તમને સાયટિકા દૂર કરી દીધું ને પોઈન્ટ દબાવીને.
હા હો.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
તો અહીંયા આવ્યું તો મજા આવી કે?
મજા આવી, સારું થઈ ગયું એમ.
હા એમ, હા એ સારું થઈ ગયું ને?
હા.
કયું ગામ છે તમારું?
જસદણ.
જસદણ. આવતા રહ્યો બેન. શું નામ છે તમારું?
પ્રભાબેન કે સવિતાબેન, કેમ છે સવિતાબેન?
સવિતાબેન. સારું છે.
અત્યારે ગોઠણમાં દુખે છે?
ના, મટી.
મેં તમને નીમનું પાલન કરવાનું કીધું કે મેથી એક ચમચી રોજ કાચી ખવાય તો ખાઈ જવાની, નકર પાણીમાં પલાળીને ખાવાની, તમને કોઈ દી દુખશે નહીં. બોલો જય હનુમાન.
જય હનુમાન.
હમ હાલો માજી આવતા રહી. હું શું નામ છે તમારું?
ઝીણી પોલાર પર.
કયું ગામ છે? શું થતું હતું?
હા, પગ દુખતા હતા.
હા, સાયટિકા હતું. શું હતું? માથાથી પગલગનનું સાયટિકા, આખા શરીરમાં દુઃખ દર્દ હતું. અત્યારે કેમ છે તમને અહીંયા આવ્યા પછી?
સારું છે થોડું.
સારું છે? મેં નીમના પાલન કરવાનું કીધું, કરશો ને?
હા.
અને જે ન ખાવાનું કહું ને એ ન ખાતા હો ને.
હા.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
હમ અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. અહીંયા આવો એટલે રોડ ઉપર ચાર કુંડી પાણીની છે અને એક પાણીનો ટાંકો પીવા માટે થઈને છે માણસોને. અને રસ્તા ઉપર લખેલું છે આદેશ આદેશ આશ્રમ ચેતન હનુમાન. જય હનુમાનજી.